સંખેડાના બહાદરપુર ખાતે સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી. સંખેડા તાલુકાના બહાદરપુર ગામે આવેલી દ્વારકેશ હાઈસ્કૂલના પટાંગણમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં સંખેડાના મામલતદાર અંજનાબેન મોટવાલના હસ્તે ગરિમાપૂર્ણ રીતે ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપવામાં આવી હતી. આ પ્રસંગે સ્થાનિક સરપંચ ભૌમિક દેસાઈ, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, શાળા મંડળના ટ્રસ્ટીઓ, શિક્ષકો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજવંદન બાદ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો અને વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શૈક્ષણિક ક્ષેત્રે વિશેષ સિદ્ધિ હાંસલ કરનારા તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ પ્રશંસનીય કામગીરી કરનારા સરકારી કર્મચારીઓનું મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને અંતે પર્યાવરણના જતન માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રીય પર્વ આપણો સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ એક રાષ્ટ્રીય પર્વ તરીકે આપણે ઉજવીએ છીએ, જેણે આપણને આઝાદીથી અ, મુક્ત કરાઈ અને બંધારણની વિશિષ્ટતા, જે આપણી આપણા એનાઉન્સર બેને કહ્યું એમ કે સૌથી મોટું લેખિત બંધારણ છે, જેની આપણને ભેટ આપી. બંધારણ એ આપણને સ્વતંત્રતા અને આઝાદીથી પોતાની મુક્ત રીતે કાયદામાં રહીને કેવી રીતે રહેવાનું છે એનું ઉદાહરણ આપે છે. આઝાદીની મહત્વતા આપણે એ રીતે સમજી શકીએ છીએ કે મુક્ત રીતે રહેવું કોને કહી શકાય. જો માણસને, મને એક મહાનુભાવે કહ્યું હતું કે તમને જો એવું કહેવામાં આવે કે અ, એક એક મહિનો જેલમાં રહો, તમને બધી સુવિધાઓ આપવામાં આવશે અને આ જ લાઈફ તમને બહાર લેવા મળશે, તો તમે શું પસંદ કરશો? તો આપણે તો જેલમાં રહેવાનું કોઈ પસંદ નહીં કરે. એ આઝાદીની સાચી મૂલ્યતા છે, જેનો આજે આપણે ઉજવણી કરી રહ્યા છે. તો તમામને ખૂબ ખૂબ અભિનંદન. વંદે માતરમ, જય હિન્દ.